નમસ્કાર મિત્રો, આજે પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન છે અને શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડ અ, તાલુકાનો અમને મળવા જઈ રહ્યો છે અને ઘણા મિત્રોને જિલ્લાનો પણ મળવા જઈ રહ્યો છે. તો હું તમને સંપૂર્ણ વીડિયો બતાવીશ એવોર્ડ મળે તે, તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો.
કોઈના જીવનમાં શિક્ષણનો ઉજાસ પ્રગટે એવી આજના કાર્યક્રમનો શુભારંભ કરાવશો. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ કલારૂપેણ સંસ્થિતા. શિક્ષણની સાથે કલા એ અનિવાર્ય શરત છે અને એટલા માટે જ યા દેવી સર્વભૂતેષુ કલારૂપેણ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. કરી સરસ મજાની રચના એમણે રજૂ કરી એ બદલ તેમનો ખૂબ ખૂબ આભાર અને તેઓ હર હંમેશ આ જ રીતે પ્રગતિ કરતા રહે તેવી શુભ લાગણી અહીંથી અમે વ્યક્ત કરીએ છીએ. સરસ. સમઢિયાળા એક, તાલુકો રાજુલા. બેનશ્રીને સાદર નિવેદન છે, સ્ટેજ ઉપર આપ પધારશો અને આપણા માનવંતા મહેમાન સન્માન સ્વીકારશો, જેમાં આપને તાલુકા કક્ષાએ સન્માનપત્ર, શાલ, સન્માન રાશિ તાલુકા કક્ષાએ પાંચ હજાર રૂપિયા આપવામાં આવે છે. આપણે જોરદાર તાલીઓથી આ બહેનશ્રીને અભિવાદિત સન્માનિત કરીએ. ત્યારબાદ સરવૈયા દીક્ષિત ભરતભાઈ, સરવૈયા દીક્ષિત ભરતભાઈ, તેઓ પ્રાથમિક શાળા અંટાળિયા, તાલુકો લીલિયામાં ઉત્તમ કામગીરી નિભાવી રહ્યા છે અને તેથી જ કરીને તેઓ તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો પારિતોષિક પ્રાપ્ત કરે છે. એમને પણ આપણે જબરજસ્ત તાલીના નાદથી વધાવીએ. આ એ શિક્ષકો છે કે જે ઘસાઈને ઉજળા થાય છે, એટલે પોતે પોતાના તમામ પ્રકારના બહારના કોઈ પણ કાર્યક્રમો અટકાવીને પણ વિદ્યાર્થીઓને માટે હર હંમેશ કટિબદ્ધતાપૂર્વક કામ કરે છે. ખૂબ ખૂબ આભાર દીક્ષિતભાઈ. શાહ વર્ષાબેન એચ, પ્રાથમિક શાળા સાજણ ટીંબા, તાલુકો લીલિયા. શાહ વર્ષાબેન, એમને પણ તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક પ્રાપ્ત થઈ રહ્યો છે.
ત્યારબાદ બગસરિયા અપેક્ષા બગસરિયા અપેક્ષાબેન માધુભાઈ. આધુનિક ટેકનોલોજી અત્યારે દરેક શાળા સુધી પહોંચી છે અને આ શિક્ષકો એ ટેકનોલોજીનો પણ એટલો જ ઉત્તમ ઉપયોગ કરે છે અને વિદ્યાર્થીઓને આગળ વધારે. તાલુકો અમરેલી. હિમાંશુભાઈ, આ આપણા જ શિક્ષકો છે અને આપણે જ તેમને વધાવવાના છે, તો જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. આ ઉદાસીનતા એ યોગ્ય નથી. અને ત્યારબાદ પ્રાથમિક, હવે જિલ્લા કક્ષાએ જે સન્માન કરવાના છે તેની પહેલા વાત કરી દઉં. જિલ્લા કક્ષાએ અને અત્યંત સરસ મજાની કામગીરી એ વિજ્ઞાનની અંદર બજાવી રહ્યા છે, તો આપણે જોરદાર તાલીઓથી. યંગ છે, એનર્જેટિક છે અને સાથે સાથે બાળકોને ખૂબ પ્રોત્સાહન પૂરું પાડવા માટેના તમામ પ્રયત્નો કરે છે. આપણે તેમને જોરદાર તાલીઓથી વધાવીએ. અહીંયા પણ સન્માનપત્ર, શાલ અને સન્માન રાશિ જિલ્લા કક્ષાએ પંદર હજાર રૂપિયાનું સન્માન એમને આપવામાં આવે છે, એટલે પુરસ્કાર તરીકે પંદર હજાર રૂપિયા એમને પ્રાપ્ત થાય છે. એવા જ આપણા બીજા દેશ કરે છે, પરંતુ સાથે સાથે અંગ્રેજી સાહિત્યમાં પીએચડી પણ કરી રહ્યા છે અને લિટરેચર ઉપર કરે છે. એટલે હા, પૂરું થયું છે, એટલે હવે એ હકીકતે ડોક્ટર મયુરકુમાર દેસાઈ છે. તો આપણે એમને જોરદાર તાલીઓથી વધાવી લઈએ. પોતાનું શિક્ષણ પણ સાથે સાથે શરૂ રાખેલું છે. મારો કહેવાનો મતલબ એ હતો, ખાલી બાળકોને ભણાવી અને પૂરું નથી કરતા, પણ આધુનિક શિક્ષણની સાથે એ તાલ મેળવવાનો પ્રયત્ન કરે છે. અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી અમરેલી. પુનઃ જણાવી દઉં કે જિલ્લા કક્ષાએ પંદર હજાર રૂપિયાની રાશિ તેમને આપવામાં આવે છે. મોટાભાગના અહીંયા જે સન્માન પ્રાપ્ત કરનારા શિક્ષકો છે એ મહદ અંશે આના કરતા અનેક ગણી રકમ પોતાના બાળકોની પાછળ ખર્ચી ચૂકેલા હોય છે, કારણ કે તો જ એ પોતાની પ્રવૃત્તિ કરી શકે.
કરો. એક સન્માન પત્ર છે, લખેલું સન્માન પત્ર છે, પણ ફરીવાર કહી દઉં કે એ અભિવાદન પત્ર કહી દઉં. ખૂબ ખૂબ આભાર.
શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયતના માનનીય ચેરમેન શ્રી રમીલાબેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન આદરણીય શ્રી તુષારભાઈ, માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી ગોહિલ સાહેબ, માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રી મિયાણી સાહેબ, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રી સોલંકી સાહેબ, તેમજ મંચસ્થ તમામ અધિકારીશ્રીઓ, તમામ સંઘમાંથી ઉપસ્થિત સંઘના હોદ્દેદારશ્રીઓ, મારી સાથે તાલુકા અને જિલ્લા કક્ષાએ પસંદગી પામેલ શ્રેષ્ઠ શિક્ષકો, પ્રતિભાશાળી બાળકો અને આપ સૌ. સૌ પ્રથમ તો એવું કહીશ, if you can't be a pine on the top of the hill, be a scrub in the valley, but be the best little scrub by the side of the rill. Be a bush if you can't be a tree. એવું કહેવાય છે કે be the best wherever you are planted. જ્યાં જ્યાં તમે રોપાયા છો ત્યાં ત્યાં ખીલી ઉઠો. આજે અમે અમારા બાળકો થકી, અમારા વિદ્યાર્થીઓ થકી તમારા હસ્તેથી આ સન્માન પ્રાપ્ત કરી શક્યા છીએ. એટલે સૌપ્રથમ આભાર બધા જ વિદ્યાર્થીઓનો અમને માનીએ છીએ કે જેણે અમને આ સ્થાને અમને પહોંચાડ્યા છે. સફળતા ક્યારેય કોઈ એકલા હાથે ન થાય. અમારી આ સફળતામાં, અમારા આ સન્માનમાં અસંખ્ય વ્યક્તિઓએ, અસંખ્ય સમાજે અમને સાથ આપ્યો છે અને એના સાથથી, એમના સહકારથી આ મુકામે પહોંચી શકાયું છે. ખરેખર આભાર માનવો છે જિલ્લા પસંદગી સમિતિ, એમના માનનીય કન્વીનર શ્રી ગોહિલ સાહેબ, પસંદગી સમિતિના સભ્યો શ્રી મિયાણી સાહેબ, તાલીમ ભવન પ્રાચાર્ય શ્રી ચાપાનેરી સાહેબ, રવજીભાઈ કાચા સાહેબ, મયુરભાઈ દવે સાહેબ. પસંદગીની પ્રક્રિયા એકદમ પારદર્શક હતી. તમામ સ્ટેજ ઉપર અમને સંપૂર્ણ સહયોગ આપવામાં આવ્યો છે. જ્યારે અમે નોમિનેશન્સ આપ્યા છે ત્યારબાદ અમારા સ્થાને આવીને, અમારી શાળાએ આવીને જે ક્લાસ ટુ ઓફિસર્સ આવ્યા હતા એમણે અમારા બધા ડોક્યુમેન્ટ્સ ચકાસ્યા છે અને એનું વેરિફિકેશન કરીને જ જિલ્લા કક્ષાએ પછી અનુમતિ આપી છે. જિલ્લા કક્ષાએ જ્યારે ઇન્ટરવ્યૂ થયું, વેકરિયા સાહેબ, એક એક વ્યક્તિના ઇન્ટરવ્યૂ પંદરથી વીસ મિનિટ સુધી બધા જ સાહેબો અમારા ઇન્ટરવ્યૂ લીધા. અમે જે ફાઇલમાં રજૂઆત કરી હતી એ તમામ માન્ય તમામ સદસ્યશ્રીઓએ, સાહેબોએ અમને સાંભળ્યા છે અને ત્યાર પછી એમણે આ એપ્રુવલ આપ્યું છે. એટલે ખરેખર બધા અમારા મિત્રો વતી, ભાઈઓ બહેનો વતી આપની કમિટીના તમામ સદસ્યશ્રીઓનો, અધિકારીશ્રીઓનો અંતઃકરણપૂર્વક અમે આભાર માનીએ છીએ.
અને જ્યારે તમને અમને જિલ્લા કક્ષાએ સન્માનિત કર્યા છે ત્યારે શિક્ષક તરીકે અમારી રિસ્પોન્સિબિલિટી અને એકાઉન્ટેબિલિટી હવે ખૂબ વધી જાય છે. એટલે હવે અમે એવા કમિટેડ છીએ, એવા પ્રતિબદ્ધ છીએ કે અમે અમારું સર્વશ્રેષ્ઠ આપતા રહીશું. ગુજરાતી સાહિત્યના મૂર્ધન્ય કવિ ઉમાશંકર જોશીનું એક સરસ મજાનું વિધાન છે, બાળક જોઈ જે રીઝે, રીઝે બાળક જેને જોઈને, સ્નેહલ સુરત વત્સલ મૂરત, કોટી કોટી વંદન તેને. રાષ્ટ્રીય શિક્ષક દિને સૌ શિક્ષક ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મને અહીં બોલવા માટેની તક આપી આયોજક કમિટીનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you so much.
જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન, નગર શિક્ષણ સમિતિના ચેરમેન, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, ਇਸ સંકુલના ટ્રસ્ટશ્રીઓ અને સાથે સાથે મંચ પર ઉપસ્થિત બધા અધિકારીગણ અને પદાધિકારીગણ, આજે આ શિક્ષણ દિવસના નિમિત્તે અહીંયા જે જેને પુરસ્કાર આપવામાં આવ્યા છે એવા શિક્ષકગણ, વાલી અને સાથે સાથે આપના સ્ટુડન્ટ્સ, છાત્ર અને છાત્રાઓ, આજે સૌથી પહેલાં તો આપ બધાને શિક્ષણ દિવસની બહુ બહુ શુભકામનાएं, ક્યોંકિ શિક્ષકના રોલ અગર સમાજમાં જોયા જાય તો સૌથી પહેલાં જો બાળક છે જ્યારે ફેમિલીથી બહાર નીકળે છે અને સમાજ સાથે એના જો સૌ પ્રથમ ઇન્ટરેક્શન થાય છે એ એના શિક્ષક સાથે થાય છે. તો જો સબસે પહેલે જો સૌથી પહેલાં બાળકને એક રોલ મોડલ તરીકે કે અમે જ્યારે આગળ વધશું અને કેવી રીતે અમારા અમારા ડેવલપમેન્ટ થાય, કેવી રીતે અમે કયા પ્રકારના માણસ બનવાના છે, એના જો સૌથી પહેલી ઝલક એને મળે છે એ શિક્ષકમાં મળે છે. તો આ બધાના જો રોલ છે એ ફક્ત એક બાળકને ભણવામાં નથી પણ રાષ્ટ્રને વિકસિત કરવામાં છે. જેટલા આપ બાળકોને ભણાવો છો, જેટલા એને મોરલ વેલ્યુઝ એને અંદર નાખો છો, એના કારણે આપની જો નેક્સ્ટ જનરેશન એ તૈયાર થાય છે. અને સાથે સાથે જો આપણે લોકો વિકસિત ભારત બે હજાર સુડતાલીસની વાત કરીએ છીએ, એના માટે આ બધાના જો રોલ છે એ બહુ મહત્વપૂર્ણ છે. અને અમે એ પણ ખુશી છે કે જ્યારે આજે સન્માનિત કર્યા, વિજ્ઞાન પ્રવાહમાં હતા એક શિક્ષક જેને અત્યારે પ્રવચન પણ આપ્યા, એ ઇંગ્લિશ પીએચડી પૂરી કરી લીધી અને તો જો કામગીરી થઈ.
કે સંબોધન કરે.
આજના શિક્ષક દિવસ નિમિત્તે કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લાના કરતા હરતા સમાન હરતા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજ સાહેબ, એવા જ આપણા શિક્ષણ સમિતિના જિલ્લાના ચેરમેન બેન શ્રી રમીલાબેન, શિક્ષણ સમિતિના શહેરના ચેરમેન ભાઈ શ્રી તુષારભાઈ, વડીલ શ્રી સતુરભાઈ, વડીલ શ્રી કાસા સાહેબ, શ્રી ગોહિલ સાહેબ, મિયાણી સાહેબ, એવા સંકુલના એ તમામ લોકોને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. ખાસ કરીને જે આજનો દિવસ એ આપણા બધા માટે ખૂબ કિંમતી દિવસ છે. કિંમતી દિવસ એ માટે આપણે કહી શકાય, હું હોય કે સામે બેઠા હોય કે સ્ટેજ ઉપર બેઠા હોય, બધાના જીવનમાં જો શિક્ષક ના હોય તો આ દિવસ બધા માટે નકામો બની જાય. એ બધાના માટે શિક્ષક દિવસ એટલો કિંમતી અને મૂલ્ય છે કે બધાના જીવનમાં શિક્ષકનું જે યોગદાન એ આપણે મળેલું હોય છે, એના થકી આપણે બધા અત્યારે સ્ટેજ ઉપર કોઈ બેઠા છે, કોઈ સામે બેઠા છે, એ શિક્ષકે આપેલી તાકાતના કારણે બધું શક્ય બનતું હોય છે. જો સૂર્યના કિરણ ના હોય તો ધરતી અંધારમય થઈ જાય છે. જો નદીનું જળ સુકાઈ જાય તો ધરતી બિનજીવિત થઈ જાય છે. અને જો જીવનમાં શિક્ષક ના હોય તો આપણું અસ્તિત્વ સંપૂર્ણ નિષ્ફળ થઈ જાય છે. મિત્રો, આપણા માટે શિક્ષકની ભૂમિકા આપણા જીવનમાં એટલી મહત્વની હોય છે. શિક્ષકો દ્વારા પોતાનો સમય, પોતાનું યોગદાન એ વિદ્યાર્થી માટે આપતા હોય છે. એ પોતાનામાં જે રીતનું એમનું હુનર કે એમની તાકાત એ પોતાના બાળકો કરતા પોતાના વિદ્યાર્થીઓમાં પોતે વધારે અજમાવતા હોય છે. એ કાયમિક માટે શિક્ષકો એવું નક્કી મનમાં કરતા હોય છે કે પોતાનો વિદ્યાર્થી એ દેશમાં, રાજ્યમાં, જિલ્લામાં અગ્રેસર પોતાનું નામ રોશન કરે. જેટલા માતા પિતાને પોતાના બાળક માટે ઈચ્છા હોય કે પોતાનું બાળક એ ભવિષ્યમાં ક્યાંક બને અને ક્યાંક આગળ વધે, એટલી જ કલ્પના એમના શિક્ષકને પણ હોય છે. કારણ કે દિન રાત એક કરી અને શિક્ષકો પોતે પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ મહેનત પણ કરતા હોય છે. ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે શિક્ષકો દ્વારા ઘણીવાર આપણે કડવા શબ્દો કહેવામાં પણ આવે, ઠપકો પણ આપવામાં આવે. ભૂતકાળમાં મારા જેવા વિદ્યાર્થીઓ ખૂબ માર પણ ખાધા હશે, પણ એ શિક્ષક એ પોતા માટે નહીં પણ પોતાથી અંદરથી નીકળતો વાલ અને પ્રેમ એ પોતાના વિદ્યાર્થીને આપતા હોય છે. આપણે ઘણીવાર ખરાબ લાગે પણ આપને મઠારવા માટે, આપણું ઘડતર ઘડતર કરવા માટે આ શિક્ષકો આપણા માટે મહેનત કરતા હોય છે. મિત્રો, એ મહેનતના કારણે કોઈ પણના જીવનમાં એ દેશના વડાપ્રધાન હોય તોય ભલે, રાજ્યના મુખ્યમંત્રી હોય તોય ભલે, રાજ્યના કોઈ પણ હોદ્દેદાર હોય તોય ભલે, કોઈ રાજકીય હોય તોય ભલે, કોઈ ડોક્ટર હોય તોય ભલે, કોઈ એન્જિનિયર હોય તોય ભલે, અને બેઠેલા કલેક્ટર સાહેબ હોય તોય ભલે, જો કોઈના જીવનમાં શિક્ષક ના હોય તો એ સ્ટેજે કોઈ ના પહોંચી શકે. આપણા માટે ખૂબ મહત્વની કડી કોઈ હોય જીવનમાં તો એમનું નામ શિક્ષક છે. અહીં ઘણા વિદ્યાર્થીઓના સન્માન કરવામાં આવ્યા.
આપણે ભૂતકાળમાં એવું જોતા અને વિચારતા, અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ આ સમયના ફાસ્ટ યુગની અંદર કે પ્રાઇવેટ સ્કૂલમાં કોઈ વિદ્યાર્થી ભણતો હોય, એ જ ક્વોલિફાઈડ હોય, એ જ હોશિયાર હોય, એ જ પોતે આગળ વધી શકે, એવું આપણી મનમાં એક ગ્રંથિ બંધાઈ ગયેલી છે. પણ લગભગ આ સ્ટેજ ઉપર બેઠેલા, હું વિશ્વાસ સાથે કહું છું, આ બધા સરકારી શાળામાં ભણેલા વિદ્યાર્થીઓ છે. સાહેબ, ક્વોલિફાઈડ શિક્ષકો જે રીતે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને જ્ઞાન આપે છે, જે રીતે ઘડતર કરે છે, એ પ્રાથમિક શાળાની અંદર જે રીતે વિદ્યાર્થીઓ ભણતા હોય છે અને તમામ વિદ્યાર્થીઓ પોતાની જિંદગીની અંદર ખૂબ આગળ વધી રહ્યા છે, એમનું પાછળનું કોઈ યોગદાન હોય તો અહીં બેઠેલા શિક્ષકો છે, એ પણ આપણે યાદ રાખવું પડે. ઘણીવાર આપણા મનમાં એવું થતું હોય કે આપણે પ્રાઇવેટ વિદ્યાર્થી, પ્રાઇવેટ સ્કૂલનો વિદ્યાર્થી જ આગળ વધી શકે, એવું ક્યારેય શક્ય બનતું નથી. પણ સરકારી પ્રાથમિક શાળાની અંદર ભણેલો વિદ્યાર્થી એ દેશના શિખરો ઉપર અત્યારે સર કરી રહ્યા છે. એનું આપણે કોઈ નામ આપવું તો નરેન્દ્રભાઈ મોદી પણ આપણે નામ આપી શકીએ. મિત્રો, વધારે સમય લેતો નથી, પણ એક બે પંક્તિ કહી દઉં. ગુરુ વિના જ્ઞાન નથી, ગુરુ વિના શિસ્ત નથી, ગુરુ વિના સંસ્કાર નથી અને ગુરુ વિના જીવનનો સાચો અર્થ નથી. એ પણ આપણા જીવનમાં આપણે યાદ રાખવું પડે. જો પોતાના જીવનની અંદર જો ગુરુ આપને મળી જાય તો આપણા જીવનનું ખૂબ સારું ઘડતર થતું હોય છે. જિંદગીમાં કોઈ રસ્તો આપણે ભટકી જઈએ તો આપણા ગુરુ જો આપને મળી જાય તો આપને રસ્તો સાચો બતાવે, એનું નામ ગુરુ હોય છે. અને ગુરુનું કોઈ સ્વરૂપ હોય તો એનું નામ શિક્ષક છે, એ પણ આપણે યાદ રાખવું પડે. શિક્ષક દિવસ નિમિત્તે તમામ શિક્ષકજનને તો હું મારી હૃદયની શુભકામના પાઠવું છું, પણ સાથોસાથ તમામ વિદ્યાર્થીઓને પણ વંદન કરું છું. કોઈ પણ ભવિષ્યમાં શિક્ષકો દ્વારા આપને કોઈ ઠપકો આપવામાં આવે, આપને કઈ કડવા વેણ કહેવામાં આવે, એ ફરિયાદ આપણા વાલી સુધી લઈ નહીં જતા, પણ એટલું નક્કી રાખજો કે આપણા જીવનના ઘડતરમાં આપને કોઈ સાચી સલાહ આપતું હોય તો એ આપણા ગળે ઉતારવી જોઈએ. કારણ કે અત્યારની પરિસ્થિતિના કારણે મારે યાદ એ માટે અપાવવું પડે. ઘણીવાર સ્કૂલમાં કોઈ નાના વિદ્યાર્થીઓને કંઈક શિક્ષક ખીજાય અને વાલી સ્કૂલ સુધી ઠપકો આપવા જતા હોય છે ને એના કારણે શિક્ષકોનું પણ મનોબળ તૂટતું હોય છે. મિત્રો, એવું ના થાય એની પણ આપણે કાળજી રાખવી પડે, કારણ કે આ શિક્ષકો પોતાના બાળકો માટે સમય નથી આપતા, આપણા માટે સમય આપીને આપણું ઘડતર કરતા હોય છે. એમના માટે આપણા ગુરુતુલ્ય શિક્ષકોને કાયમિક માટે આપણું માન સન્માન જાળવી શકે એ પ્રકારની આપણા વિદ્યાર્થી તરીકેની કાયમિક માટે આપણી મનમાં નેમ હોવી જોઈએ. અમે પણ વિદ્યાર્થી જ છીએ, એટલે અમને વિદ્યાર્થી તરીકે ગમે ત્યારે શિક્ષકોનું જ્ઞાન મળતું રહે છે. કારણ કે મુકુંદભાઈ બેઠા છે, આ બાજુ મનીષભાઈ બેઠા છે, કોટડિયા સાહેબ બેઠા છે, મહેતા સાહેબ બેઠા, બધા શિક્ષકો પાસેથી અમે જ્ઞાન લેતા હોઈએ છીએ. એટલે અમે આજે પણ વિદ્યાર્થી તરીકે જ કામ કરીએ છીએ, એટલે અમને પણ જ્ઞાનની નદી જે વહેતી થાય એમ અમને પણ થોડોક લાભ મળતો રહે એવી પણ આ તકે સૌને વિનંતી કરું છું. ફરી ફરી સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.